સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. અલથાણ વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા. શ્યામ મંદિર રોડ પર પાણી ભરાયા. પાણી ભરાતા સ્કૂલે જતા બાળકો અટવાયા હતા. વરસાદમાં અનેક વાહનો બંધ પડી ગયા. વરસાદી પાણી ભરાતા ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. સુરત શહેરમાં ધોધમાર વરસાદની એન્ટ્રી. અલથાણ પાસે આવેલા શ્યામ મંદિર રોડ પર પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે સુરતમાં જે વરસાદ વરસ્યો છે, અલગ અલગ જગ્યાઓ પર પાણી ભરાઈ ગયા છે. આ ઉપરાંત શાળાએ જતા બાળકોને પણ સમસ્યાનો સામનો કરવો પડ્યો હતો. આ પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા. નડિયાદમાં વિરામ બાદ વરસાદની એન્ટ્રી થઈ. નડિયાદના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડ્યા. વરસાદને પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખેડા જિલ્લાના મુખ્ય મથક એવા નડિયાદમાં મેઘરાજાએ એન્ટ્રી કરી. વરસાદી ઝાપટા પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. ખેડૂતોમાં પણ ખુશીની લહેર વ્યાપી ગઈ છે. નડિયાદમાં મેઘરાજાનું આગમન થયું, વરસાદી ઝાપટા પડ્યા. વાતાવરણમાં જે ઠંડકનો અનુભવ થઈ રહ્યો છે, જે ઉકળાટ હતો, ઉકળાટથી લોકોને રાહત મળી છે. નડિયાદમાં વિરામ લીધા બાદ વરસાદે એન્ટ્રી કરી ત્યારે લોકોને રાહતની લાગણી અનુભવાય છે.